હાલોલના તાજપુરા ખાતે ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ઉપસ્થિતિમાં નારાયણ વન ખાતે વૃક્ષારોપણનો કાર્યક્રમ. આ કાર્યક્રમ એક વૃક્ષ માં કે નામ, એક વૃક્ષ નારાયણ બાપુ કે નામ અંતર્ગત પચીસ હજાર ઉપર વૃક્ષનું રોપણ કરવામાં આવ્યું હતું. હાલોલ તાજપુરા શ્રી નારાયણ આરોગ્યધામ અન્નપૂર્ણા ટ્રસ્ટ અને વન વિભાગ પંચમહાલના સંયુક્ત ઉપક્રમે મુખ્યમંત્રી શ્રીના સાનિધ્યમાં આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને અખંડ નિર્હારી મહાયોગી દાદા ગુરુ સહિત મહાનુભાવોએ દીપ પ્રાગટ્ય કર્યું હતું અને વૃક્ષારોપણનો કાર્યક્રમ કર્યો હતો. આ વૃક્ષારોપણ કાર્યક્રમમાં અલગ અલગ જાતિના એકાણું પ્રકારના વૃક્ષો રોપીને એક વિરાટ વન ઊભું કરવાનો સંકલ્પ કર્યો હતો. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને ગુજરાત રાજ્ય વિધાનસભાના ઉપાધ્યક્ષ શ્રી જેઠાભાઈ ભરવાડ, હાલોલ તાલુકાના ધારાસભ્ય શ્રી જયેન્દ્રસિંહજી પરમાર, મધ્યપ્રદેશના વન મંત્રી શ્રી પ્રહલાદભાઈ પટેલ તથા અન્ય આગેવાનોની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં હજારોની સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. પોલીસ તંત્રની ઉત્તમ કામગીરીથી કાર્યક્રમ શાંતિપૂર્વક સંપન્ન થયો હતો.